પાટણની લાયન્સ ક્લબે વર્ષ 2025-26 માટે નિકુલભાઈ ચુનાવાલાને નવા પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. તેમણે પદગ્રહણ વિધિમાં શપથ લીધા હતા. ક્લબે આ વર્ષે જીવદયા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. નવા પ્રમુખે જણાવ્યું કે શહેરભરમાં વર્ષ દરમિયાન 12 પક્ષીઘર બનાવવામાં આવશે. દરેક પક્ષીઘરનો ખર્ચ રૂપિયા 16,000 છે કે જેમાં લાયન્સ ક્લબ રૂપિયા 7,500નું યોગદાન આપશે, બાકીની રકમ દાતાઓ પાસેથી મેળવવામાં આવશે. ત્યારે પદગ્રહણ વિધિ કાર્યક્રમમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રસિકભાઈ પટેલ નવા હોદ્દેદારોને તેમની ફરજો અંગે માર્ગદર્શન આપ્યું હતું. પાટણ લોકસભા બેઠકના સાંસદ ભરતસિંહ ડાભીએ લાયન્સ ક્લબના સેવા કાર્યો માટે સાંસદ ફંડમાંથી રૂપિયા 5 લાખની ગ્રાન્ટ જાહેર કરી. તેમણે ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી. નવા પ્રમુખે તેમના કાર્યકાળ દરમિયાન રક્તદાન શિબિર, ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમો, યુવા પેઢીના વ્યક્તિગત નિર્માણ અને અનાથ બાળકો તથા કન્યાઓના શિક્ષણ માટેના કાર્યક્રમો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ પ્રસંગે અનાથ બાળકોને જીવદયાની કામગીરી માટે રૂપિયા 1,28,000નું દાન આપનારા જેસંગભાઈ ચૌધરીનું સન્માન કરાયું હતું. લાયન નટવરસિંહ ચાવડાએ નવા પ્રમુખોનો પરિચય આપ્યો હતો. આ ઉપરાંત વર્ષ દરમિયાન સારી કામગીરી કરનારાઓ અને મહેમાનોને જીવદયાની થીમ આધારિત પક્ષીઘરના પ્રતીક મોમેન્ટો સ્વરૂપે અને એવોર્ડ એનાયત કરાયા હતા. આ પહેલા મહેમાનોનો પરિચય, વાર્ષિક પ્રવૃત્તિ અહેવાલ વગેરે પ્રસ્તુત કરાયા હતા. આ પ્રસંગે નવા લાયન પ્રમુખ નિકુલ ચુનાવાલાની સાથે મંત્રી રાજુભાઈ દેસાઈ તથા લિયો પ્રમુખ તરીકે રોનક મોદી અને મંત્રી તરીકે શુભમ જોશી અને તેમની ટીમે શપથ લીધા હતા. આ પ્રસંગે પિન્ટુજી રાજપૂત, રાજેશભાઈ ચૌધરી, નિલય ચૌધરી, નિવર્તમાન પ્રમુખ બ્રિજેશ પટેલ, આશિષ પટેલ, મંત્રીઓ પરિમ પંચીવાલા, ચિરાગ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં લાયન્સ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ દેસાઈ અને આભાર વિધિ રોનક મોદીએ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.